સુરત શહેરના રત્ન કલાકારો તેમના બાળકોની શિક્ષણ ફીની સહાય માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમનો લાભ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમનો મુખ્ય વિરોધ એ હતો કે સરકાર દ્વારા જાહેર કરાયેલી શિક્ષણ ફીની સહાય અંતર્ગત ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો હોવા છતાં રત્ન કલાકારોને વારંવાર નવા અને અઘરા પુરાવાઓ માંગીને હેરાન કરવામાં આવી રહ્યા છે. સુરતમાં 70,000 અરજીઓ મળી છે, પરંતુ હજુ સુધી એક રૂપિયાની સહાય ચૂકવાઈ નથી. કલેક્ટરને આ બાબતે તાત્કાલિક ધ્યાન આપી સમસ્યાનું નિરાકરણ લાવવા માંગણી કરી છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. આજે 2 વર્ષ પહેલા, 2 વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે 13,500ની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ 70,000 કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં 1 લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક સુરત ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા. આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર 24 લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે 70,000 કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. આજે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.